એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નકસલી મુઠભેડમાં વીરગતિ પામેલા શહીદની માન સન્માન સાથે કરાઈ અંતિમવિધિ. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના દેવગણા ગામના વતની અને CRPFના કોબ્રા કમાન્ડો મેહુલભાઈ સોલંકી છત્તીસગઢ ખાતે નકસલીઓના ખાત્મા સામેની લડાઈમાં વીરગતિ પામતા તેના પાર્થિવ દેહને તેમના ઘરે લાવવામાં આવ્યો. આ તકે ભાવનગરથી દેવગણા સુધીના માર્ગ પર લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી તેમજ હજારો લોકો તેની અંતિમ વિધિમાં જોડાયા અને પૂરા આર્મી અનુશાસન મુજબ માન સન્માન સાથે તેની અંતિમ વિધિ કરવામાં આવી હતી. આપણો દેશ આંતરિક અને બાહ્ય આતંકનો ભારે નિડરતાથી સામનો કરી રહ્યો છે, ત્યારે આંતરિક આતંક સમાન નક્સલીઓના ખાત્મા માટે માર્ચ 2026 સુધીમાં તેનો સફાયો કરી નક્સલવાદ મુક્ત ભારતની નેમ સાથે સરકાર કાર્યવાહી કરી રહી છે. ત્યારે છત્તીસગઢમાં નક્સલીઓ સામેની લડાઈમાં ભાવનગરના દેવગણા ગામનો મેહુલભાઈ નંદલાલભાઈ સોલંકી નામનો CRPFનો જવાન વીરગતિ પામતા તેના પાર્થિવ દેહને તેમના વતન દેવગણા ખાતે લાવવામાં આવ્યો હતો. તિરંગામાં લપેટાયેલા પાર્થિવ દેહને માર્ગો પર લોકોએ તિરંગા અને શહીદ અમર રહોના નારા સાથે પુષ્પાંજલિ કરી શહીદને શહાદતને વંદન કર્યા હતા. મહિલાઓ પણ આ તકે પુષ્પાંજલિ અને સેલ્યુટ સાથે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શહીદની અંતિમ વિધિમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, CRPFના અધિકારીઓ, ભાવનગર કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના હજારો લોકો જોડાયા હતા અને પૂરા સન્માન અને બંદૂકની સલામી સાથે તેની અંતિમ વિધિ કરવામાં આવી હતી. રિપોર્ટર ફિરોજ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
CRPFના બ્લેક કોબરા કમાન્ડો ફોર્સના ફરજ બજાવતા ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના દેવગાણા ગામના મેહુલભાઈ નંદલાલભાઈ સોલંકી છત્તીસગઢમાં નક્સલી ઓપરેશનમાં વીરગતિ પામ્યા છે. પ્રભુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. પરિવાર સાથે અમારી સંવેદના છે. સમગ્ર દેશને વીર શહીદ મેહુલભાઈ સોલંકી પર, એની વીરતા અને શૌર્ય પર ગર્વ છે.
ભાવનગરના વીર શહીદ મેહુલભાઈ સોલંકી, એમણે માતૃભૂમિ માટે બલિદાન આપ્યું. એમના બલિદાનને, એમની વીરતાને, એમના સાહસને, એમની શહાદતને હું સલામ કરું છું, વંદન કરું છું. સમગ્ર ભાવનગર, ગુજરાત અને આખી ભારત ભૂમિને મેહુલભાઈ માટે અને આવા શહીદો માટે ખૂબ ગૌરવ છે. આખું ગુજરાત અને દેશ માતૃભૂમિ માટે છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે જે જવાનો સરહદ ઉપર લડે છે, વધુને વધુ એનું સન્માન કરે એ જ હું આજે સમગ્ર ગુજરાત અને દેશને અપીલ કરું છું. ફરી એકવાર પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. રાજ્ય સરકારને વિનંતી કરું છું કે જે જવાનો શહીદ થાય એમના માટે 5 એકર ખેતીની જમીન અથવા અન્ય કોઈ યોજના પણ સરકારે જાહેર કરવી જોઈએ, જેથી જેમણે સ્વજન ગુમાવ્યું એના પરિવારજનોને એક આશરો મળી રહે.